નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મધુ શ્રીવાસ્તવે ઉમેદવારી પરત ખેંચી ક્ષત્રિય સમાજ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો, કહ્યું, મેં ક્યારેય કોઈના રૂપિયા લીધા નથી. વડોદરાના વાઘોડિયામાં પેટા ચૂંટણીમાંથી મધુ શ્રીવાસ્તવે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. ક્ષત્રિય સમાજની મિટિંગ બાદ મધુ શ્રીવાસ્તવ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે મળતી માહિતી અનુસાર રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર થયેલી ટિપ્પણીને લઈ ઉમેદવારી પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે. મધુ શ્રીવાસ્તવે ઉમેદવારી પરત ખેંચીને કોંગ્રેસના ઉમેદવાર કનુ ગોહિલને ટેકો જાહેર કર્યો છે. તેથી હવે વાઘોડિયા બેઠક પર કોંગ્રેસ ભાજપ વચ્ચે સીધી ટક્કર જામશે, તેમાં બે મત નથી. જો કે ઉમેદવારી પરત ખેંચ્યા બાદ મધુ શ્રીવાસ્તવે જણાવ્યું કે અગાઉના ઉમેદવારો જીત્યા હતા, એમને શું કાર્ય કર્યું છે? એમને માત્ર જમીનો પચાવવાના કાર્ય કર્યા છે, એ ધંધા એમના ખલાસ કરી નાખીશું તેવું જણાવ્યું હતું. લોકસભાની ચૂંટણી સાથે વડોદરાની વાઘોડિયા વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસે આ બેઠક પર ક્ષત્રિય ઉમેદવારો મેદાને ઉતર્યા છે. તેની વચ્ચે આ બેઠક પર પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ અપક્ષ તરીકે ચૂંટણી લડવાની સોશિયલ મીડિયા પર જાહેરાત કરી હતી. ભાજપે પૂર્વ અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને મેદાને ઉતાર્યા છે, તો બીજી તરફ છેલ્લા 40 વર્ષથી કોંગ્રેસમાં કાર્યરત છે તેવા કનુ ગોહિલને કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે મધુ શ્રીવાસ્તવ છેલ્લી 6 ટર્મ સુધી સતત વાઘોડિયા બેઠક પર ચૂંટાતા આવ્યા અને વર્ષ 2022માં ભાજપ પક્ષમાંથી ટિકિટ ન મળતા અપક્ષ તરીકે ચૂંટણી લડી હાર્યા હતા. જો ફરી એકવાર મધુ શ્રીવાસ્તવ વાઘોડિયા બેઠક પર અપક્ષ નામાંકન ભરતા રસપ્રદ ત્રિપાખીયો જંગ જોવા મળ્યો હતો. આ બેઠક પર એક વર્ષ બાદ ફરી ચૂંટણી યોજાઈ રહી છે. આ બેઠક પર 2.40 લાખથી વધુ મતદારો છે. અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવનાર મધુ શ્રીવાસ્તવ વાઘોડિયા માટે અગાઉ 6 ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂક્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ બેઠક પર અપક્ષ અને ત્યારબાદ ભાજપમાંથી ધારાસભ્ય બનેલા મધુ શ્રીવાસ્તવ ભવ્ય રેલી સ્વરૂપે અપક્ષ ઉમેદવારી નોંધાવવા આ બેઠક રસપ્રદ બનાવી હતી. અપક્ષ તરીકે ગત વિધાનસભામાં ચૂંટણી લડીને હારેલા મધુ શ્રીવાસ્તવ ફરી એકવાર લડી લેવાના મૂડમાં હતા.
કાલની રાતે અનગઢ ખાતે મસાની માતાના મંદિરે અમારી ચર્ચાઓ થઈ. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેસીને ચર્ચાઓ થઈ કે ભાઈ, ક્ષત્રિય સમાજને બહુ બેટી માટે જે વ્યક્તિ બોલ્યા છે એના વિરોધમાં ક્ષત્રિય સમાજ આખા ગુજરાતમાં જાગ્યું છે, તો આપણે બી જાગવું જોઈએ અને ક્ષત્રિય સમાજને આગળ લાવવું જોઈએ અને ભાજપ વિરુદ્ધ વોટ આપવાના પ્રયત્ન કરવા જોઈએ અને કોંગ્રેસને આગળ લાવવાના પ્રયાસ કરવા જોઈએ. એવા નિર્ણય કાલે અમારા થયા. એ નિર્ણય આધારે મેં જ્યારે ફોર્મ ભર્યો હતો અપક્ષ તરીકે, એ ફોર્મ પાછો ખેંચી રહ્યો છું. ક્ષત્રિય સમાજ આગળ વધે, ક્ષત્રિય સમાજના વડે હું છ છ વખત ધારાસભ્ય બન્યો છું. આદિવાસી સાથે, ઇતર કોમના સાથે, બધી જ જાતિ સાથે છ છ વખત ધારાસભ્ય બન્યો અને 6 વખતના ધારાસભ્ય દરમિયાન અંદર જે વિકાસના કાર્ય કર્યા છે મેં, મારા WaGhodiya મત વિસ્તારના ભાઈઓ, બહેનો, વડીલોને મારી નમ્ર વિનંતી છે કે છ છ ટાઈમ એટલે 30 વર્ષ સુધી મેં આપની સેવા કરી. આ 30 વર્ષના દરમિયાનના અંદર વિના મૂલ્યે કામ કર્યું, કોઈના રૂપિયા નહીં લીધા, કોઈ ફેક્ટરીમાં રૂપિયા નહીં લીધા, કોઈના પાસે ચૂંટણી ફંડ નહીં લીધું, કોઈના પાસે ટકાવાર નહીં લીધું. અને 30 વર્ષ સુધી નિસ્વાર્થ કામ કરતા આવ્યો છે. કોઈ જાતિને નહીં લડાયો, કોઈ ગામને ભાગલા નહીં પાડ્યા, બધા એક કરવાના પ્રયાસ કર્યા છે. એટલે મારી WaGhodiya મત વિસ્તાર કે જે WaGhodiya 36 મત વિસ્તાર વડોદરા તાલુકો આવે અને WaGhodiya તાલુકો આવે, બધા તાલુકાના મત વિસ્તારોને મારી વિનંતી છે કે ઉપર કોંગ્રેસને ટિકિટ વોટ આપજો, નીચે કોંગ્રેસને વોટ આપજો. બે વોટ આપવાનું છે WaGhodiya ખાતે, WaGhodiya 136 ખાતે બે વોટ આપવાના છે. બે વોટના સાથે બે વોટ કોંગ્રેસને મળે એ જ મારી શુભકામના છે.
આવનાર સમયમાં મધુ શ્રીવાસ્તવ કનુભાઈ ગોહિલ સાથે પ્રચારમાં કરશે કોંગ્રેસના?
આ સામે જ છે, પ્રચારમાં જ છું, એમાં કોઈ બેમતની નથી. પ્રચારમાં રહેવાનું છે એટલા માટે કે જે અગાઉના ઉમેદવાર જીત્યા હતા એમને શું કાર્ય કર્યું છે? એમને સિર્ફ જમીનો પતાવવાના ધંધા કર્યા છે, એમને ઓઇલનો ધંધો કરવા ધંધા કર્યા છે, એમને કોઈ કાર્ય કરવાનું કર્યા નહીં, લોકોને અથાવવાના ધંધા કર્યા. કોઈ મંદિર બન્યું તો ત્યાં કોટ બાંધવાના પ્રયાસ કર્યા, આ જ ધંધા કર્યા છે. એ ધંધા એમને ખલાસ કરી નાખીશ અને જેટલી જેટલી જમીન મારા WaGhodiyaના અંદર ગરીબોને ચીતરી છે એ પાછી અપાવવાના.
કેટલાય સમયથી જે એક કુંભની ઉપર જે બહેન દીકરી ઉપર જે ટિપ્પણી થઈ, ત્યાર પછીના એક મહિનાની અંદર જે ગુજરાતમાં પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, જે જન આંદોલન ફાટી નીકળ્યું છે આ ભારતીય જનતા પાર્ટીના અહંકાર અને અભિમાનની વિરુદ્ધમાં, એ અહંકાર અને અભિમાનની વિરુદ્ધમાં એ જન આક્રોશ જે ફાટી નીકળ્યો છે, એમાં મધુભાઈને એવું લાગ્યું કે વડોદરા અને WaGhodiyaની જનતાનો કનુભાઈ ગોહિલ અને કોંગ્રેસના ઉમેદવારને આશીર્વાદ મળેલા છે અને એ આશીર્વાદ થકી એમણે પણ પોતે સર્વે કર્યો તો એમને લાગ્યું કે કોંગ્રેસ જીતમાં છે, કોંગ્રેસ સારી બહુમતી મળવાની, તો મધુભાઈના પણ અમને આશીર્વાદ મળ્યા છે. મધુભાઈ સાથે 2 દિવસથી અમારી વાતચીત ચાલતી હતી. અગાઉના સમયમાં અમે વિકાસ ના કર્યો પણ મધુભાઈ અને અમે સાથે બેસી અને જ્યાં જ્યાં લોકોની જરૂર પડશે તે જગ્યાએ અમે વિકાસના કામોમાં અગ્રસર રહીશું એવી ખાતરી આપું છું.
કનુભાઈ, શું કહેશો, મધુ શ્રીવાસ્તવને આપે મનાવી લીધા છે, કેવી રીતે મનાવી લીધા?
વડોદરા અને WaGhodiyaની જનતાને એવું લાગ્યું કે હવે કોંગ્રેસનો સમય આવ્યો છે, કારણ કે આ ભાજપની સરકાર અહંકાર અને અભિમાન વિરુદ્ધમાં જે જનાંકુશ ફાટી નીકળ્યો છે, તો મધુભાઈને એવું લાગ્યું કે વોટોનું જે ડિવાઇડેડ થાય તો ડિવાઇડેડ થાય એમાં કોઈ ફાઈ શકે નહીં, એટલે કોંગ્રેસના ઉમેદવારને મત આપીએ તો એક ઉમેદવાર અમારો જીતે, એ ભાવના સાથે એ ઉદાર દિલે મધુભાઈ અમને મદદ કરી છે, એટલે જંગી બહુમતીએ તમે જીતવાના છે એ એની ખાતરી છે અમને.
ગત શનિવારે હું એક ઇન્ટરવ્યુ આપ્યું હતું અને ઇન્ટરવ્યુમાં હું એવું કીધું હતું કે અમારું WaGhodiya ગામ, મારું મકાન, મારું ઘર અમે 11 મહિના માટે ભાડે આપ્યું હતું અને એ ભાડું ઘર કેવી રીતે ચલાવ્યું છે એ પ્રજાને ખબર છે. તો એની માટે અમે ઉમેદવારી નોંધાઈ છે. પણ આ ઉમેદવારી આજે જ્યારે અમે પાછું ખેંચ્યું છે અમારું ઉમેદવારી પત્ર, એ એટલા માટે ખેંચ્યું છે કે જ્યારે શ્રી કૃષ્ણએ કાલવન રાક્ષસને એ લોકોના ત્રાસથી હટાવવા માટે રણ છોડીને એમને જે નીતિ અપનાવી હતી અને જે પ્રજાને સુખી કર્યા હતા, એ નીતિ અપનાવીને આજે અમે આ પાર્ટીમાં જોડાયા છે. અને કાલવન કોણ છે અને કાલવનને અમારા ઘરમાંથી કેવી રીતે કાઢીશું એની કૂટનીતિ અમે કરીશું.